ખેડૂત મિત્રોનો રાતનો સાથી એટલે કે સ્માર્ટ રડાર લાઇટ સિસ્ટમ. તો વાલા ખેડૂત મિત્રો, તાર ફેન્સિંગ કર્યા છતાં પણ રોજડા અને ભૂંદડાનો ત્રાસ વધી જાય છે. એના કારણે આપણા પાકનું ખૂબ મોટું નુકસાન થાય છે. સાથે આપણા પાકની અંદર જે જીવાત અને જે કીટકો રહેલા હોય છે એના કારણે પણ વધારે નુકસાન થાય છે. અને આમાં એક ડે નાઇટ સેન્સર આપવામાં આવેલું છે, જેના કારણે દિવસમાં આપણી આ સિસ્ટમ બંધ રહેશે અને રાતમાં ઓટોમેટિક ચાલુ થઈ જશે. તો 15 વોટની સોલાર પેનલ આપવામાં આવેલી છે, એના કારણે જે લિથિયમ બેટરી હોય એ ચાર્જ થશે અને 18 કલાક સુધી એનું બેટરી બેકઅપ ચાલશે. ઉપર જે છે એ આપણે જે ટોર્ચ લઈને જે રીતના લાઇટ આપણે ફેરવીએ છીએ એ રીતના ઓટોમેટિક લાઇટ ફરતી રહેશે. જે બજરનું એટલે કે જે વાજિંત્રનું જે સિસ્ટમ છે એ આપણને 15 વીઘામાં કામકાજ આપશે. તો આ સિસ્ટમને મંગાવવા માટે રાહ શેની જુઓ છો? નીચેના જે કોન્ટેક્ટ નંબર છે એમાં કંપનીનો ડાયરેક્ટ કોન્ટેક્ટ કરો અને આજે જ આ સિસ્ટમને વસાવો અને આપણો જે પાક છે એનું રક્ષણ મેળવો અને આપણો રાતનો સાથી તમે બનાવો.